જેને લઈને આજે ઓપીડી અને તાત્કાલિક વિભાગમાં ફરજ બજાવતા રેસિડેન્ટ અને ઇન્ટર્ન તબીબોએ કાળી પટ્ટી બાંધીને વિરોધ પ્રદર્શન કર્યું હતું અને આવે તેવી માંગ કરી હતી વડોદરા શહેરના મધ્યમાં આવેલ સયાજી હોસ્પિટલમાં ફરજ બજાવતા તબીબોને છેલ્લા ચાર વર્ષથી સ્ટાઈપેન્ડ વધારવાની માંગ કરી રહ્યા છે ત્યારે આ તબીબો આજે ઓપીડી અને તાત્કાલિક સારવાર વિભાગમાં ફરજ બજાવતા કર્મચારી નજરે પડ્યા હતા ત્યારે આજે બરોડા મેડિકલ કોલેજના પાંચસો જેટલા રેસિડેન્ટ અને બસો પચાસથી વધુ ઇન્ટર્ન તબીબો આ કાર્યક્રમમાં જોડાયા હતા સરકાર દ્વારા જીઈએ એમઈઆરએસ માં એસી ટકાનો વધારો કરવામાં આવ્યો છે ત્યારે આ ફરજ બજાવનારા તબીબોને છેલ્લા ચાર વર્ષથી સ્ટાઇપેન્ડ વધારવાની માંગ કરવામાં આવી રહી છે આ તબીબો દ્વારા આજે ઓપીડી અને તાત્કાલિક સારવાર વિભાગ ખાતે કાડી પટ્ટી ધારણ કરીને શાંતિપૂર્ણ ફરજ બજાવી રહ્યા છે અને છેલ્લા ચાર વર્ષથી આ તબીબોને સ્ટાઈપેન્ડ વધારવામાં આવ્યું નથી જેને લઈને આજે સયાજી હોસ્પિટલના તબીબો દ્વારા સ્ટાઇપેન્ડ વધારવાની માંગ સાથે રેસિડેન્ટ સાથે ઇન્ટર્ન તબીબોએ કાડીપટ્ટી ધારણ કરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું નમસ્કાર ડૉક્ટર ગોપાલકોડી સેકન્ડ યર માઇક્રોબાયોલો રેસિડન્ટ ડૉક્ટર એસએસજી હોસ્પિટલ આજ રોજ ઇન્ટર્ન ડૉક્ટર અને રેસિડન્ટ ડૉક્ટરના જે સ્ટાઇપન મુદ્દા બાબતે ગુજરાત સરકાર દ્વારા જે એમનો જીઆર હતો પોતાનો જીઆર બે કે ત્રણ વર્ષ પછી એમને જીઆરને અમલીકરણ કરવાનું હોય કે દર ત્રણ વર્ષે જે ઇન્ટર્ન ડૉક્ટર હોય અને રેસિડેન્ટ ડોક્ટર હોય એના મોંઘવારી ભથ્થા પ્રમાણેનું સ્ટાઈપન ઇન્ક્રીમેન્ટ થતું હોય છે પરંતુ કોઈ કારણસર સરકાર દ્વારા આ વર્ષે આ ઇન્ક્રીમેન્ટ ન આપવાના કારણે રેસિડન્ટ ડૉક્ટર અને ઇન્ટર્ન ડૉક્ટરની બહુત તકલીફ પડી રહી છે જેના કારણે આપ જોઈ રહ્યા છો કે અમે લોકો આજે જસ્ટ અમે શાંતિપૂર્વક વિરોધ નોંધાવી રહ્યા છે અને સરકારની યાદગીરી અપાવી રહ્યા છે કે તમે જે સરકાર તમે બોલ્યા હતા ત્રણ વર્ષ પહેલાં એ તમે હવે અમલીકરણ કરો જ્યારે તમે જોઈ શકો છો આજથી બે ત્રણ દિવસ પહેલાં સરકારે જીએમઆરએસ મેડિકલ કોલેજ અને મ્યુનિસિપાલિટી મેડિકલ કોલેજ છે એમાં એંશી ટકા ફી વધારો કર્યો જો એસી ટકા સરકાર ફી વધારો કરતી હોય જીઆર પ્રમાણે મોંઘવારી ભથ્થા પ્રમાણે તો અમારે પણ જો સ્ટાઇફન અને જે રેસિડન્ટનું સ્ટાઇફન છે એના માટે માટે વધારવા માટે સરકારને અમે અપીલ કરીએ છીએ અને સરકાર સાથે અમે એવી આશા રાખીએ છીએ કે જલ્દીમાં જલ્દી પોઝિટિવ નિવારો લેખિતમાં અમને મળે એ સાથે અમે જઈએ